આવતા 24 કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે.
કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અમદાવાદ મહાનગરપાલિકાની કચેરી ખાતે આજે આંદોલન લઈને પહોંચ્યા હતા અને ચીમકી ઉચ્ચારી છે કે જો 24 કલાકમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો લોકો જે રઝળી રહ્યા છે તે શૌચક્રિયા કરવા માટે ડબલા લઈ મહાનગરપાલિકાની કચેરી અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી જશે. આ અલ્ટિમેટમ શા માટે આપવું પડ્યું, લોકોની આટલી કફોડી સ્થિતિ કેમ થઈ છે અને શા માટે શૌચક્રિયા માટે પણ લોકોની જમીન નથી બચી, તેના વિશેનું આ આંદોલન શું હતું તે વિગતવાર સમજીએ. અમદાવાદના કેશવનગર વિસ્તારમાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં થયેલા ડિમોલેશનના કારણે કેટલાક લોકો ઘરવિહોણા બની ગયા હતા. ઘરવિહોણા બની ગયેલા લોકોમાં મોટાભાગે ઠાકોર સમાજના લોકો હતા. તેના કારણે વિધાનસભાની ચૂંટણી વખતે પણ આ મુદ્દો ગુંજ્યો હતો. બાદમાં રાજકારણ ગરમાયું હતું. આ મામલે અલ્પેશ ઠાકોરે પણ વાત કરી હતી કે કોઈને કોઈ પ્રકારે ગરીબ લોકોને ગુમરાહ કરવાનું કામ રાજનેતાઓ કરી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના નેતાઓ આ મામલાની રજૂઆત માટે અમદાવાદ મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચી ગયા હતા. તેમની સાથે મોટી સંખ્યામાં ઘર વિહોણા બની ગયેલા લોકો પણ આ આંદોલનમાં જોડાયા હતા. અમદાવાદ મહાનગરપાલિકાની કચેરીમાં આંદોલનકારીઓને તો પ્રવેશ ના કરવા દેવામાં આવ્યો, કારણ કે વિશાળ દરવાજાના ચુસ્ત બંદોબસ્ત સાથે બંધ કરી દેવામાં આવ્યા હતા. આ મામલે પાંચ આગેવાનો અને જિગ્નેશ મેવાણી સહિતના લોકોને રજૂઆત માટે પ્રવેશ આપવામાં આવ્યો અને બાદમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રજૂઆત કરી અને પત્રકાર સાથે પણ વાત કરી. આવો સાંભળીએ જિગ્નેશ મેવાણીએ પત્રકારો સાથે વાતચીતમાં શું કહ્યું.
ચાપલુસી કરવા ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના 150થી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓએ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવડા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને, જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બે માંડવા તોડી નાખ્યા. આટલું બેહુદું વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે, નકરું કીચડ છે અને શૌચ સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, 10 દિવસનો સમય આપ્યો છે. આવતા 24 કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમના વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા 10 દિવસમાં નિકાલ કરશે. નહીં કરે ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે.
આજે શું આશ્વાસન?
આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા 10 દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં જ શૌચના સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. એ નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.
ઓકે.